ભુજના ભાનુશાલી નગર વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય, રહેવાસીઓ આ સમસ્યાથી ત્રાહિમામ. ભુજના ભાનુશાલી નગરની સામે આવેલ સર્વે ભવનના ગેટની બાજુમાં ડીએલઆર ઓફિસની બિલકુલ સામે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. તે જગ્યાએ ઊભતા હાથલારીવાળાઓ ડીએલઆર ઓફિસની સામે જ કચરો ફેંકી જાય છે, જેના લીધે ત્યાંથી પસાર થતા લોકોને આ કચરાની દુર્ગંધ આવે છે. આ કચરામાં પ્લાસ્ટિક હોવાથી તે પ્લાસ્ટિક ગાયો ખાય છે. આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં લાગતા વળગતા તંત્ર દ્વારા આજ દિવસ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યાં ઊભતા અમુક નાસ્તાવાળાઓ પણ પોતાના નાસ્તાની ડીશો પણ કચરામાં ફેંકી જાય છે. તે ડીશોના કારણે અત્યંત દુર્ગંધ આવે છે. ડીએલઆર ઓફિસની અંદર દરરોજને માટે મોટી સંખ્યામાં અરજદારો આવે છે, તેમને પણ અહીંથી પસાર થવામાં ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ જગ્યા ઉપર કચરાપેટી પણ રાખવામાં આવી છે, છતાં પણ લારીઓવાળા બહાર જ કચરા ફેંકી જાય છે. અગાઉ પણ પ્લાસ્ટિક ખાવાથી ઘણી ગાય માતાઓ બીમાર પડી ગઈ છે, છતાં પણ લાગતા વળગતા તંત્રના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. તો સ્વચ્છ ભુજ સુંદર ભુજની વાતો કરનારાઓને આ કચરાના ઢગલા નથી દેખાતા કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે? ડીએલઆર ઓફિસમાં બેસતા કર્મચારીઓને આ દુર્ગંધનો સામનો કરવો પડે છે. તેઓ પણ પોતાની ચેમ્બરમાં બેસી નથી શકતા, તો તાત્કાલિક ધોરણે આ જગ્યા ઉપર સફાઈ કરવામાં આવે તેવી લોક માંગણી છે. જો આ કચરો સાફ કરવામાં નહીં આવે તો કંઈક લોકો બીમાર પડી શકે છે તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ખાસ કરીને જે હાથલારીવાળાઓ પ્લાસ્ટિકના ઝબલા રાખે છે તેમના ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવે અને તેમને ડસ્ટબિનની પણ સગવડ કરી દેવામાં આવે, જેથી આ કચેરીની સામે કચરાના ઢગલાઓ જોવા ન મળે.